નમસ્કાર. ઘણીવાર એવું થાય નહીં કે આપણે કંઈક બહુ જ ઈચ્છીએ, પણ પણ મનમાં ક્યાંક ખૂણે એવું લાગે કે કદાચ આપણે એના માટે લાયક નથી, અથવા ખબર નહીં મળશે કે નહીં.
હા, બિલકુલ. ઈચ્છા અને યોગ્યતા, આ બે શબ્દો વચ્ચેનો જે સંબંધ છે ને, એ ખરેખર બહુ રસપ્રદ છે.
યા. આજે આપણે આ જ વિષય પર, એટલે કે ઈચ્છા અને યોગ્યતા વચ્ચેના આજે નાજુક કહી શકાય એવા સંતુલન પર, ડૉક્ટર વિવેકજી વસોયા એમડીના એક લેખના આધારે થોડી ઊંડી વાત કરવાના છીએ.
બરાબર.
આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ બંને જે ખ્યાલો છે તે વ્યક્તિ તરીકે આપણા વિકાસ માટે અને અને સફળતા માટે કેવી રીતે જરૂરી છે, કેવી રીતે જોડાયેલા છે.
અને જુઓ, શરૂઆત તો હંમેશા ઈચ્છાથી જ થાય છે, ખરું ને?
હા.
ઈચ્છા જ એ જ આપણને મોટા સપના દેખાડે છે, ભવિષ્યની કલ્પના કરવા પ્રેરે છે, જીવનમાં કોઈક હેતુ, કોઈક દિશા આપે છે.
હા.
એટલે એ શરૂઆત તો બહુ શક્તિશાળી છે.
ચોક્કસ.
પણ હા, એ પણ એટલું જ સાચું છે, અને લેખ પણ એ જ કહે છે કે ખાલી ઈચ્છા કરવી એ પૂરતું નથી, એ તો બસ પહેલું પગલું છે.
બરાબર. એટલે ઈચ્છા જરૂરી તો છે, પણ એ એકલી પૂરતી નથી એમ. તો પછી આ યોગ્યતા જે છે એનું શું મહત્વ છે? લેખ એને કઈ રીતે જુએ છે? મતલબ યોગ્યતા એટલે શું? નસીબ?
હા હા ના ના, જરાય નહીં. લેખ બહુ સ્પષ્ટ કહે છે કે યોગ્યતા કોઈ એમ જ નથી મળી જતી, એ ભેટ નથી. એને તો એને કમાવવી પડે છે.
કમાવવી પડે છે.
હા, અને આ કમાણી થાય છે આપણા પ્રયત્નોથી, શિસ્તથી અને મુશ્કેલીઓ આવે ત્યારે પણ ટકી રહેવાની જે આપણી દ્રઢતા હોય ને એનાથી.
હમ.
એટલે જ્યારે કોઈ વ્યક્તિ ખરેખર કંઈક માટે યોગ્ય બને છે, ત્યારે એ ખાલી એની ઈચ્છાનું પરિણામ નથી હોતું, એની પાછળ એની મહેનત હોય છે, એનું આંતરિક પરિવર્તન હોય છે.
એટલે આ એક આખી પ્રક્રિયા છે. યોગ્ય બનવું એક સફર છે, ખાલી મુકામ નહીં. લેખમાં આ સમજાવવા માટે કોઈ ઉદાહરણ આપ્યું છે જેથી આમ વધુ સ્પષ્ટ થાય?
હા, એક સરસ ઉદાહરણ છે. ધારો કે કોઈ વ્યક્તિ છે જેને એકદમ સફળ બિઝનેસમેન બનવું છે, બહુ તીવ્ર ઈચ્છા છે.
બરાબર.
હવે ખાલી રોજ સવારે ઉઠીને ઈચ્છા કરવાથી તો નહીં થાય, ખરું ને?
ના, બિલકુલ નહીં.
ફળની આશા કઈ રીતે રાખી શકાય?
સાચી વાત.
વાત ખાલી ઈચ્છવાની નથી, પણ એ ઈચ્છા પૂરી કરવા માટે પોતાની જાતને સક્ષમ બનાવવાની છે.
સમજાયું. આ બહુ મહત્વનો મુદ્દો છે. તો પછી ધારો કે કોઈ વ્યક્તિ છે જે પોતાની ઈચ્છા જુએ છે અને પછી જુએ છે કે પોતે અત્યારે ક્યાં છે, એ બે વચ્ચે અંતર દેખાય. તો એ અંતર ઘટાડવા માટે લેખ કોઈ રસ્તો બતાવે છે? કોઈ પગલાં સૂચવે છે?
હા, ચોક્કસ. લેખ આ માટે પાંચ બહુ નક્કર, પ્રેક્ટિકલ કહી શકાય એવા પગલાં આપે છે. અને આ પગલાં એવા છે જે ખાલી લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ નથી કરતા, પણ પણ આખી પ્રોસેસ દરમિયાન વ્યક્તિને અંદરથી મજબૂત બનાવે છે.
ઓહ, રસપ્રદ.
ચલો, તો એ પાંચ પગલાં કયા છે એ જોઈએ. પહેલું પગલું કયું?
પહેલું છે તમારી ઈચ્છાઓ એકદમ સ્પષ્ટ કરવી. તમે ખરેખર શું મેળવવા માંગો છો અને એ તમારા માટે કેમ આટલું બધું મહત્વનું છે? આ સ્પષ્ટતા બહુ જરૂરી છે.
હા, નહીં તો પછી દિશા વગર ભટકાય.
બરાબર. અને એની સાથે જોડાયેલું છે બીજું પગલું, વાસ્તવિક લક્ષ્યો નક્કી કરવા. એટલે કે જે મોટી ઈચ્છા છે, જે કદાચ શરૂઆતમાં બહુ મોટી લાગે, એને નાના મેનેજેબલ સ્ટેપ્સમાં તોડી નાખવી.
એટલે શરૂઆત કરવી સહેલી બને.
હા, અને પછી ગતિ પણ જળવાઈ રહે. નાના નાના ગોલ પૂરા થાય એટલે આગળ વધવાની હિંમત મળે.
બરાબર. એટલે પહેલાં દિશા સ્પષ્ટ કરવી, પછી નાના મુકામ નક્કી કરવા. આ પછી ત્રીજું પગલું શું છે?
ત્રીજું, અને મારા મતે ખૂબ જ મહત્વનું છે, એ છે વિકાસ માટે પ્રતિબદ્ધતા, કમિટમેન્ટ ટુ ગ્રોથ.
એટલે?
એટલે કે લક્ષ્ય સુધી પહોંચવા માટે જે નવી સ્કિલ્સ શીખવી જરૂરી છે, જે જ્ઞાન મેળવવું જરૂરી છે, જે સારી ટેવો પાડવી જરૂરી છે, એ બધું કરવા માટે તૈયાર રહેવું, સતત શીખતા રહેવું.
અને બદલાવ માટે પણ તૈયાર રહેવું પડે.
ચોક્કસ. બદલાતા સંજોગો પ્રમાણે એડજસ્ટ થવું અને પડકારો આવે તો એને ભાગી જવાને બદલે વિકાસની તક તરીકે જોવાની માનસિકતા કેળવવી.
હમ આ અગત્યનું છે. અને ચોથું પગલું, મને લાગે છે કે આ કદાચ કદાચ ઘણા લોકો માટે સૌથી અઘરું હશે. શિસ્ત, Discipline. લેખ શું કહે છે આના વિશે? કેમ આટલી જરૂરી છે?
તમે બરાબર પકડ્યું. લેખક તો શિસ્તને ઈચ્છા અને યોગ્યતા વચ્ચેનો પુલ કહે છે, બ્રિજ.
પુલ? વાહ!
હા. શિસ્ત એટલે શું? રોજ થોડું થોડું કરવું, ભલે મન હોય કે ન હોય, કામ પર લાગી રહેવું, ફોકસ જાળવી રાખવું, Consistency. આ જ શિસ્ત છે.
હા, Motivation તો આવે ને જાય.
બરાબર. Motivation તમને શરૂઆત કરાવશે, પણ શિસ્ત જ તમને ટકાવી રાખશે. એ જ ધીમે ધીમે પણ ચોક્કસપણે તમને લક્ષ્યની નજીક લઈ જશે.
સાચી વાત છે. અને છેલ્લું, પાંચમું પગલું?
પાંચમું પગલું પણ સરસ છે, પ્રગતિની ઉજવણી કરવી. Celebrate your progress.
ઓ.
આપણે ઘણીવાર એટલા બધા મોટા ગોલ પાછળ પડી જઈએ છીએ કે રસ્તામાં જે નાની નાની જીત મળે છે ને, એને ભૂલી જઈએ છીએ.
હા, એવું થાય.
લેખ કહે છે કે તમારી મહેનતને ઓળખો, દરેક માઇલસ્ટોન પર પહોંચો ત્યારે થોભો અને એની ઉજવણી કરો. એનાથી ખાલી આનંદ નહીં મળે, પણ આગળ વધવા માટેનો આત્મવિશ્વાસ પણ વધશે.
ખરેખર આ પાંચ પગલાંનો જે માર્ગ બતાવ્યો છે એ બહુ જ વ્યવહારુ લાગે છે. ખાલી શું કરવું એ નહીં, પણ કેવી રીતે કરવું એ પણ સમજાવે છે.
બિલકુલ. અને જો આપણે આખી વાતને થોડા મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો લેખનો મુખ્ય સૂર એ છે કે જ્યારે તમારી ઈચ્છા સાથે યોગ્ય બનવાનો મક્કમ નિર્ધાર જોડાય છે, ત્યારે એક એક આખી પરિવર્તન લાવનારી યાત્રા શરૂ થાય છે.
હમ.
અને આ યાત્રા ખાલી બહારની સફળતા, જેમ કે પૈસા કે પદ, એટલા પૂરતી સીમિત નથી હોતી. એનાથી પણ વધારે મહત્વનું એ છે કે એ તમારા ચારિત્ર્યને ઘડે છે.
અચ્છા.
તમારી અંદર સ્થિતિસ્થાપકતા, એટલે કે રિઝિલિયન્સ, વધારે છે અને સાચો આત્મવિશ્વાસ જગાવે છે.
એટલે વાત ખાલી કંઈક મેળવવાની નથી, પણ એ મેળવવાની પ્રક્રિયામાં આપણે કેવા બનીએ છીએ એની પણ છે. લેખમાં નમ્રતા વિશે પણ કંઈક હતું ને, કે આ પ્રક્રિયા નમ્રતા શીખવા છે.
આ એ મુદ્દો પણ બહુ મહત્વનો છે. જુઓ, જ્યારે આપણે પ્રયત્ન કરીએ છીએ ત્યારે હંમેશા સફળતા જ મળે એવું જરૂરી નથી. નિષ્ફળતાઓ પણ આવે છે.
બરાબર.
લેખ કહે છે કે આ નિષ્ફળતાઓને સ્વીકારવી, એમાંથી શીખવું, એ પણ આ સફરનો જ એક ભાગ છે. અને આ અનુભવ આપણને નમ્ર બનાવે છે, આપણને સમજાય છે કે ખાલી હક જતાવવા કરતાં પ્રયત્ન કરવો અને એ પ્રયત્ન દ્વારા યોગ્ય બનવું એ વધારે મહત્વનું છે.
તો આખી વાતનો સાર એ કાઢી શકાય કે મોટા સપના જોવા, તીવ્ર ઈચ્છા રાખવી એ ખૂબ જરૂરી છે. એ પહેલું પગલું છે.
હા.
પણ જો એ ઈચ્છાને મહેનત, શિસ્ત અને સતત વિકાસ કરવાની તૈયારીનું બળ ન મળે, તો એ ખાલી ખાલી એક દીવા સ્વપ્ન બનીને રહી જાય છે.
બરાબર.
ખરેખર કંઈક હાંસલ કરવા માટે એના માટે યોગ્ય બનવું પડે છે. અને આ યોગ્યતા કમાવી પડે છે, એ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી.
એકદમ સાચી વાત કહી. અને અંતે હું શ્રોતાઓ માટે એક નાનો વિચાર છોડીને જવા માંગીશ, જરા વિચારવા જેવો.
જરૂર.
માની લો કે કોઈ વ્યક્તિ આ બધા પગલાં અનુસરે છે, ખૂબ મહેનત કરે છે અને પોતાના લક્ષ્ય માટે ખરેખર યોગ્ય બને છે, પણ પણ કોઈ બહારના કારણોસર એને તરત જ પેલી દેખીતી સફળતા નથી મળતી. સમાજની વાહવાહી કે ભૌતિક લાભ કદાચ નથી મળતા.
હમ શક્ય છે.
તો સવાલ એ છે કે શું એ વ્યક્તિનો જે આંતરિક વિકાસ થયો, જે ચારિત્ર્ય ઘડાયું, જે સ્થિતિસ્થાપકતા આવી, એ આખી જે એની યાત્રા રહી, શું એ પોતે જ એક પુરસ્કાર ન ગણી શકાય, ભલે બહારથી કંઈ તાત્કાલિક ન દેખાયું હોય?
વાહ, આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. શું આંતરિક સફર પોતે જ પુરસ્કાર છે? આની પર આપણે સૌ વિચારી શકીએ.